બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કે ભગવાન શ્રી કૃષ્ણને ગિરિધર શા માટે કહેવામાં આવે છે, ભગવાન શ્રી કૃષ્ણને ગિરિધરનું ઉપનામ કઈ રીતે મળ્યું, ભગવાન શ્રી કૃષ્ણ માટે જેટલા સંબોધનો થયા છે તેમાંના તમામ સંબોધનો કાં તો તેની લીલાઓના આધારે થયા છે અથવા તો ભગવાન શ્રી કૃષ્ણના પરાક્રમોના આધારે થયા છે. ભગવાન શ્રી કૃષ્ણ એવું અનોખું વ્યક્તિત્વ છે કે બાળ સ્વરૂપે પણ પરાક્રમો કર્યા છે, તો ભગવાન શ્રી કૃષ્ણના નામે પુખ્ત વયની મોહક લીલાઓ પણ એટલી જ સુંદર અને નયનરમ્ય છે. ભગવાન શ્રી કૃષ્ણના જેટલા પણ સંબોધનો છે તેની પાછળ ભગવાન શ્રી કૃષ્ણની એક એક ઘટનાઓ, એક એક લીલાઓ સમાયેલી છે અને એનું મહત્વ પણ કંઈક અનેરું અને અદમ્ય છે. કોઈ પણ લીલા કે પરાક્રમના આધારે ભગવાન શ્રી કૃષ્ણને દરેક વખતે નવીન સંબોધન મળ્યું છે, તો એ સંબોધન ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો માટે તો વહાલનું સંબોધન બની જતું હોય છે. ભગવાન શ્રી કૃષ્ણને પોકારવા માટે બોલાતું હોય છે અને તેમાં પણ ભગવાન શ્રી કૃષ્ણના અમુક સંબોધન તો એટલા તાદસ લાગે છે કે જાણે કે એ ભગવાન શ્રી કૃષ્ણનું નામ જ છે કે ભગવાન શ્રી કૃષ્ણની લીલાનું નામ છે. બંને વચ્ચે એટલી હદે સમાનતા છે કે એવું જ એક સંબોધન એટલે ગિરિધર. સંધિ વિચ્છેદનો સીધો સાદો નિયમ લાગુ ન પણ કરીએ તો પણ સમજી શકાય કે ગિરી એટલે કે પર્વત અને ધર એટલે કે ધારણ કરનાર, એટલે નામ બની ગયું ગિરિધર. હજી પણ નામની સમાનતા અને તેના તાદસ રૂપનું એક ઉદાહરણ એટલે ભગવાન શ્રી કૃષ્ણએ જે પર્વતને ધારણ કર્યો હતો, જે પર્વતને ઉચક્યો હતો, એ પર્વતનું નામ હતું ગોવર્ધન પર્વત. ગોવર્ધન પર્વત નામનો અર્થ એટલો જ સરળ છે, ગો એટલે કે ગાયો અને વર્ધન એટલે કે પાલન અને પોષણ કરનાર. ગાયોનું પાલન પોષણ કરનાર પર્વત એટલે ગોવર્ધન. વ્રજમંડળમાં આવેલો આ ગોવર્ધન પર્વત વનરાયો અને લીલોતરીથી ભરપૂર હતો, હંમેશાને માટે લીલોછમ હતો. વળી ખૂબ જ ફળદ્રુપ હોવાના કારણે ભગવાન શ્રી કૃષ્ણ અને તેના બાળ સખાઓ ગાયો ચરાવવા માટેનું સૌથી પ્રિય સ્થળ હોય તો એ ગોવર્ધન પર્વતની તળેટી હતી. અને એ સમયમાં લોકોમાં એવી માન્યતા હતી કે ઇન્દ્રની પૂજા નહીં કરીએ તો એ વર્ષે સારો વરસાદ નહીં પડે, કારણ કે ઇન્દ્ર એ વરસાદના દેવ છે. અને ભગવાન શ્રી કૃષ્ણને આ વાત ખટકી હતી. લોકો ઇન્દ્રદેવને પૂજે એ વાત પ્રત્યે ભગવાન શ્રી કૃષ્ણને કોઈ અણગમો ન હતો, પણ ફક્ત અને ફક્ત અંધશ્રદ્ધાના કારણે લોકો ભક્તિ જ કર્યા કરે એ ભગવાન શ્રી કૃષ્ણને અયોગ્ય લાગતું હતું. તેમની ઈચ્છા લોકોને કર્મના માર્ગે વાળવાની હતી. તેમનું કહેવું હતું કે કર્મ કરો તો ઇન્દ્ર અથવા કોઈ પણ ભગવાનને રીઝવવાની જરૂર નહીં પડે. લોકોએ ભગવાન શ્રી કૃષ્ણની વાત માની લીધી. પોતાની પૂજા નહીં થાય એ જાણીને ઇન્દ્ર અને ક્રોધ આવ્યો અને તેમણે વ્રજવાસીઓ અને ભગવાન શ્રી કૃષ્ણને પાઠ ભણાવવાના હેતુથી મુસળધાર વરસાદ વરસાવવાનું શરૂ કર્યું. વ્રજના લોકો પશુધન વગેરેને ઇન્દ્રના કોપથી બચાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણે ગોવર્ધન પર્વત પોતાની ટચલી આંગળીએ ઊંચો કરી અને સહુને એ પર્વતનું છત્ર આપી દીધું હતું. અને ભગવાન શ્રી કૃષ્ણની આ લીલા, આ પરાક્રમ જોઈ અને ઇન્દ્રદેવને પણ પોતાની ભૂલ સમજાઈ હતી. અને આ ઘટના પછી ભગવાન શ્રી કૃષ્ણનું નવું સંબોધન મળ્યું ગિરિધર, અને નામ અસ્તિત્વમાં આવ્યું ગિરિધર. ભગવાન શ્રી કૃષ્ણએ પર્વત ઊંચક્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ ગોવર્ધન પર્વતને ટચલી આંગળી ઉપર ઊંચક્યો હતો અને એને કારણે ભગવાન શ્રી કૃષ્ણને ગિરિધર કહેવામાં આવે છે. તો બાપુ, આ હતો ભગવાન શ્રી કૃષ્ણને ગિરિધર શા માટે કહેવામાં આવે છે, ભગવાન શ્રી કૃષ્ણને ગિરિધરનું ઉપમાન કઈ રીતે મળ્યું એ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.